વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથ યામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હિતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, સત્સંગી જીવનના દ્વિતીય પ્રકરણના છવ્વીસમા અધ્યાયના નવથી ઓગણીસમા શ્લોકની અંદર દશાઅવતાર સંકટ હર સ્તોત્રમ આવેલું છે. આ સ્તોત્રમ ઘણાએ હરિભક્તોને ગાવાની અંદર ખૂબ કષ્ટ પડે છે. એનો રાગ કેટલાય હરિભક્તોને યથાર્થપણે આવડતો નથી. એનો રાગ જે છે એ જન્મ્યા કૌશળ દેશ વેશ બટુનો લઈ તીર્થમાં હી ફર્યા, રામાનંદ મળ્યા સ્વધર્મ ચલવ્યો, યજ્ઞાદિ મોટા કર્યા, મોટા ધામ રચ્યા રહ્યા ગઢપુરે બે દેશ ગાદી કરી, અંતર્ધાન થયા લીલા હરિતણી સંક્ષેપ એ ઉચ્ચરી. આ પ્રમાણેનો રાગ એ સ્તોત્રમનો છે. તો એ સ્તોત્રમ જે પ્રમાણે ગવાય એ પ્રમાણે હું તમને બધાને ગાઈ સંભળાવું છું. તો બધા જ શ્રોતાગણો એ સ્તોત્રમ ધ્યાનપૂર્વક શ્રવણ કરે, એના રાગને ધ્યાનપૂર્વક શ્રવણ કરે અને એને આત્મસાત કરી લે. અથ સંકટ હર દશાઅવતાર સ્તોત્રમ, જેનો છંદ છે સારડીલે વિક્રીડી વૃત્તમ. માત્સ્યમ રૂપમલૌકિકં વિદધત કલ્પાંતકાલે નૃપમ સાકં ભૂતરણૌ મહર્ષિભિરપા સત્યમ વ્રતમ તોયગઃ તસ્મૈ મત્સ્યપુરાણમાહ ચ હયગ્રીવં નિહત્યાસુરમ ધાત્રે દાન નિગમાંશ યઃ સહરસાत् કષ્ટં સમગ્રં હરિઃ. પીયુષાય પયોનિધિં સ્વમહસા દેવાસુરાણામનાથ ધારં ચોન્મથતાં તુ મંદરગિરિં મજ્જંતમં ભોનિધૌ. પૃષ્ટે કૂર્મતનુર્દધાર સહસા કારુણ્યતો યો જગૌ. સદ્ધર્માંશમુનિભ્ય એસ હરતાत् કષ્ટં સમગ્રં હરિઃ. યો વારાહતનોરસાતલગતાં શૌણીક્ષણાદુદ્દધૌ દૈતેયં ચ જગાન સંયતિ હિરણ્યાક્ષં તનુસ્થાદ્વરઃ. ધર્માનાહ ભુવે ભવાય ચ નૃણા યજ્ઞાન વિત્યાત્યાખિલાન. કલ્પાદૌ પ્રતિવાસરં સહરતાत् કષ્ટં સમગ્રં હરિઃ. દૈત્યાનામધિપં હિરણ્યકશિપું હત્વા નૃસિંહાકૃતિઃ. પ્રહલાદં ચ તતોભિરક્ષ્ય પરમં ભક્तं નિજં નિર્ઝરાં. ઇન્દ્રાદીન સુરસદ્મસૌખ્યમુદિતાં ચક્રે ય ઉગ્રેક્ષણો. ભક્તાભીષ્ટફલપ્રદઃ સહરતાत् કષ્ટં સમગ્રં હરિઃ. યાચિત્વા ત્રિપદશ્છલેન ચ બલિં ત્રૈલોક્યમિન્દ્રાય યઃ. પ્રાદાત વામનમૂર્તિરશ્ચ ચ પુનર્દૌર્વાસિકત્વં સ્વયં. ચક્રેથ ત્રિદિવસ્થિતોऽપि ચ મનોર્વૈવસ્યતસ્યાવનम्. સૂત્રામાવરજઃ સમેપહરતાत् કષ્ટં સમગ્રં હરિઃ. ક્ષત્રં ઘોરતરં ચ કાપતગतं ત્રિસપ્તકૃત્વશ્ચ યોઃ. હત્વા સાન્વયકાર્તવીર્ય નૃપતિ પ્રાણાપરદ ભાર્ગવઃ. રામઃ પરશુકરો ધરામરકર પ્રત્તાસમોદ્રક્ષિતિઃ. સિદ્ધર્ષિસ્તુતસદ્યશાહસહરતાत् કષ્ટં સમગ્રં હરિઃ.
ધર્માત્મા પિતુરાજ્ઞયા સદયિતા સૌમિત્રિરાપ્તો વનમ બદ્ધ્વા સેતુમપાં નિધૌ સ્વમહસા લંકેશ્વરં સાન્વયમ. યોસા હારિણમાસુ યો નિહતવાન ધર્મેણ સર્વાઃ પ્રજાઃ રામસ્માવતી પુત્રવત્સ હરતાत् કષ્ટં સમગ્રં હરિઃ. કંસાદીન સુરાન નિહત્ય નૃપતિન ભારાન ભુવો ભૂરિસો ગોભૂસાદુધરામ રામરવૃષાન પાતિ સ્મ યઃ સર્વતઃ. લોકક્ષેમકર સ્વરૂપચરિતો વિઘ્નોગવિદ્રાવણઃ શ્રીકૃષ્ણઃ સ યદુત્તમોપહરતાत् કષ્ટં સમગ્રં હરિઃ. શ્રીબુદ્ધો સુરબુદ્ધિમોહચરિતઃ સદ્ધર્મ સંસ્થાપકઃ પાષંડાદવિતાત્મભક્તનિકરઃ કારુણ્યવારામ નિધિઃ. હિંસાહીનમખ પ્રવર્તનયસા યઃ શુદ્ધબુદ્ધિપ્રદઃ સંસારાણવતારકઃ સહરતાत् કષ્ટં સમગ્રં હરિઃ. આરુહ્યાશ્રમમર્ત્યદત્તમવનો નિસ્ત્રંશપાણિશ્ચરन् કલ્કી પાપી નરાંધિપાંશ બહુશો હત્વા વસાને કલેઃ. ધર્મં સ્થાપયિતા વિશોદમખિલં યસ્વાંગસંગાનિલ સ્પર્શોચ્છિન્નકબુદ્ધિરેસ હરતાत् કષ્ટં સમગ્રં હરિઃ. સ્તોત્રસ્ય શ્રવણાદસાકૃતિધૃતઃ સ્યાન્નાસ્ય પાઠાચ્ચ ભિષ્ટો યાર્તિર્નિર્યાર્તિ સુરગણાદ્વ્યાઘ્રાદિતો દુસ્થલાत् રાજભ્યશ્ચ કદદ્વપો રિપુગણાદજ્ઞાનતોથો કલેર્દેહાન્તે સુગતિર્નૃણાં કરુણયા સ્યાદીનબંધુર્હરિઃ. ઇતિ શ્રી સંકટહર દશાવતાર સ્તોત્રમ સંપૂર્ણમ. આ પ્રમાણે ભક્તો સત્સંગી જીવનના દ્વિતીય પ્રકરણના ચોવીસમા અધ્યાયના નવથી ઓગણીસમા શ્લોકની અંદર આ સંકટ હરણ દશાવતાર સ્તોત્રમ આવેલો છે.
આ સ્તોત્રમની ફલશ્રુતિ આજ સત્સંગી જીવનના દ્વિતીય પ્રકરણના છવ્વીસમા અધ્યાયના ઓગણીસમા શ્લોકની અંદર કહેલી છે. ત્યાં ખટવાંગ રાજા કહે છે કે સ્તોત્રસ્ય શ્રવણા દશાકૃતિધૃતઃ સ્યાન્નાસ્ય પાઠાચ ભીષ્ટો યાર્તૈર્નિર્યાર્તિ સુરગણાદ વ્યાઘ્રાદિતો દુસ્થલાદ રાજભ્યશ્ચ કદદ્વપો રિપુગણાદજ્ઞાનતો થોકલે દેહાંતે સુગતે નૃણાં કર્ણયા સ્યાદીન બંધોર હરિ. અર્થાત કે દસ અવતાર ધારણ કરનારા ભગવાન શ્રી હરિના આ સંકટ હર સ્તોત્રનું શ્રવણ કરવું તથા તેનો પાઠ કરવું, આના શ્રવણ પઠનથી મનુષ્યને પ્રાણીના દુઃખનો ક્યારેય ભય રહેતો નથી. તેમજ નરક યાતનાનો ભય, અસુરોના ગણનો ભય, વાઘ આદિ હિંસક પ્રાણીઓનો ભય, કોઈ દુઃખદ સ્થાનનો ભય, રાજાનો ભય, કુમાર્ગનો ભય, શત્રુના સમુદાયનો ભય, અજ્ઞાનનો ભય તથા કળિયુગનો ભય પણ રહેતો નથી. તેમજ દીનબંધુ એવા ભગવાન શ્રીહરિની અતિ કરુણાથી સદગતિ અર્થાત કે મોક્ષની પ્રાપ્તિ પણ થાય છે. આ પ્રમાણે જે પણ કોઈક મનુષ્ય આ દશાઅવતાર સંકટ હરણ સ્તોત્રમનો પાઠ કરે છે એને કોઈ પણ જાતનું દુઃખ રહેતું નથી. એને પોતાના શત્રુઓ થકી અભયદાનની પ્રાપ્તિ થઈ જાય છે. આ ઉપરાંત હિંસક પ્રાણીઓ થકી પણ એને ક્યારેય ભય રહેતો નથી. આ સ્તોત્રમનો ઉપદેશ ખટવાંગ રાજાએ અભય રાજાને કર્યો અને ત્યારબાદ અભય રાજા આ સ્તોત્રમનો પાઠ કરે છે ને તો અઢી મહિનાની અંદર એના સમસ્ત શત્રુઓ જે છે એ સમાપ્ત થઈ જાય છે અથવા તો એના મિત્ર થઈ જાય છે. માટે ભક્તો, તમારે પણ તમારા હિતને અર્થે આ સ્તોત્રમનો પાઠ નિત્ય કરવો. સત્સંગી જીવનના દ્વિતીય પ્રકરણના છવ્વીસમા અધ્યાયના નવથી ઓગણીસમા શ્લોકની અંદર આ સ્તોત્રમ આવેલું છે. તો જે પણ કોઈક ભગવત ભક્ત આ સ્તોત્રમનો પાઠ કરે છે એને ક્યારેય પણ કોઈ પણ પ્રાણી થકી દુઃખની પ્રાપ્તિ થતી નથી. એને નરક યાતનાનો ભય રહેતો નથી, અસુરોનો ભય રહેતો નથી, હિંસક પ્રાણીઓનો ભય રહેતો નથી, કોઈ દુઃખદ સ્થાનનો પણ ભય રહેતો નથી, રાજાનો ભય રહેતો નથી, કુમાર્ગનો ભય રહેતો નથી, અજ્ઞાનનો ભય રહેતો નથી તથા કળિયુગનો પણ ભય રહેતો નથી. માટે બધા જ ભગવદ ભક્તો પ્રેમપૂર્વક આ સ્તોત્રમનો પાઠ કરજો, તમે આલોક અને પરલોકની અંદર સુખના ભાજી થશો. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વધરાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.